ગુડ મોર્નિંગ છો લે સર અલે ગુડ દઈ ગાઈસ, જો આ બધું સાફ સફાઈ ચાલે ચાલે તો.
ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ છો લે સર અલે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચમ આજ તો વહેલા વહેલા દીવાળીની સાફસફાઈ ચાલે છે કહું?
તાણે તમે ક્યાં ક્યાં કરતા હતા? બધા દીવાળીની સાફસફાઈ કરી દીધી, કરી દીધી, તો અમે ચાલુ કરી દઈએ.
એવું છે એમ?
તાણ રોજ રોજ હોપળું ના કરતા તાણે અગાઉ તૈયાર કરી દેવી સારું.
ચાલે ચાલે. એટલે એવું નતું, હું તો ખાલી એમ કહેતો કે આ વ્યવસ્થિત કરજો થોડું થોડું એમ.
અમારે તમારે સામાન આગો પાછો કરવાનો નહીં એટલે કીધું તાણ પછી
ના, એ સામાન તો થાય એવો જ નહીં ગાય. જો આ બધું સાફ સફાઈ ચાલે ચાલે તો.
એટલે કીધું આગો પાછું થાય એટલું
હા, તે થોડું થોડું જે હોય વ્યવસ્થિત કરવાનું. બીજું બધું કેવું પડ્યું છે એટલે કહેતો તમને તો.
કરી દઈએ. પણ જો ને
વધારે તો આ કિડ્સનો બધી આઈટમો વધારે છે અમારે. અને મારે પેલા કોમ્પ્યુટરમાં ધૂળ ચોટી છે હજુ બધી. ગાય, જો આ બધી શેપટ ચોટી છે, તો પીસીમાં આપણે સાફ કરવાનું છે.
આમાં ટોપલી નાખી.
ફટા પીસી વાળું સાફ કરી દેજે મારું. હો.
બધું જ કરવાનું છે. એકલા હાથે થાય?
ના ના, જા જા, હાથ રડિયા હમણાં.
આ પેટી તિજોરી વચ્ચે હાથ આવી ગયો છે. એકલા હાથે.
આ કરો, તિજોરી થોડી આગી કરો. લે, એમાં આપશે.
બસ અમારા તોબુ વેચવાનું છે તે
હાશ, તો બીજું પડ્યું તિજોરીમાં.
આ પડ્યું બધું.
Good morning. હા, આ દડી રમે છે ને ગૌતમભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
સ્કૂલમાં નહીં જવાનું?
જવાનું પણ ગણ ગયા.
કેટલા વાગે? ગણવેશ બેન હો. અલે ચમ શું કર્યું? શું કોરો લે? હા, શું થયું? ધોવાનો છે? ત્યાં તો રજા પાડી જતા ને. બોલો મનીષાબેન, ગુડ મોર્નિંગ.
મોર્નિંગ, જય માતાજી.
આ ગાડી મુંદેડી જઈ છે તમારે. વિચાર કરો ગાઈસ, છે ને જો બધું કાઢી નાખ્યું છે પહેલાં પહેલાં તો, કારણ ગાડીમાં છે ને ઉંદેડી પડી જઈ છે. હું રાતે ખોલે ને તેમાં બચ્ચો હતો, કોઈ ખબર નહીં પડી સી રીતે થયું, હું થયું. આમ ગાડીમાં ઉંદેડી જઈ છે રીતે હું એ કહું છું.
ખબર નહીં હોય,
હું ખબર નહીં. જો બધું ગાય છે ને બધું બહાર કાઢી નાખ્યું. જો પેલું પડ્યું અડધો સામાન, અડધો સામાન હોય પડ્યું છે, પણ હજી કોઈ હાથમાં આવ્યું નહીં. ગઈ નહીં હશે તો બધું આવું બધું પડ્યું છે. બધું સાફ સફાઈ કરીને ગૌતમ જો આ બધું બધું ખાલી કરીને તો બચ્ચો એ શું ને ઉંદેડું એ શું એ ખબર નહીં ગાઈસ. અને મેં અંદર ચડ્યું છે એ ખબર નહીં પડતી. ઓકે, આ તો વાયરિંગ બાયરિંગ બધું કાપી નાખ ના
કાપી જ નાખો ને.
ગાઈસ. પેલ બાજુ જઈને જોઈએ, કદાચ દેખાય તો. અને ગાઈસ, જો આ બધું બધું સામાન કાઢ્યો છે.
આ બાજુ એ કોઈ દેખાતું નહીં, બધું ખાલી જ છે. તો જીવ તો જીવ છે બધું તાણે
પૂછવા
હાથમાં આવે સારું છે ને, કે બધું વાયરિંગ વાયરિંગ કાપી નાખશે. આવું બધું કાપી તો સસ
ઉંદેડીને પૂછવા જઈએ
પૂછવા જેવું છે તો ગોપાળું તાણું
તો ખબર કે તું અંદર ચેટ ના પેટી જોતી ને.
એ તો કહું છું, પણ ચોય ચડાયું નહીં તો આટલા બધા પોકી છે તાને ચડી છે પહેલી વેલા એવું બન્યું છે. શું કેવું?
હમ.
તો આ તો ગાડીએ સાફ કરીને અને ઘરમાં દિવાળીની સાફ સફાઈ થાય છે. ગાડી નથી કરીને તોય થઈ જઈ,
Diwali તો આવી નહીં.
પણ સાફ સફાઈ ચાલુ કરી છે.
નવરાત્રી, આ નવરાત્રી.
22 તારીખ છે ને, 22 તારીખ.
22 તારીખ. આપણે તો ગાવા જસ બધા.
ઓહો, બધો
કોણ જાય? બધા.
આજ સુધી કોઈ ગાય છે?
ના, અલીખોર જઈએ ફૂલ ફેમિલી.
હા હા, બધા જવાનું છે, જવાનું ગાંધીનગર તાણી.
ના, આપણે તો આપણા ગામમાં જ જવાનું.
ઓહો, ચો એ ના થાય પણ ગમો ના મજા.
આપણા ગામમાં થાય.
ના ના ના, એક બોસ તો ઘરમાં રાખી જો ડેટકો આપણે બહાર કાઢી જો, એક ડેટકો બહાર નહીં આવતું, બોલો હું કરવાનું? ઓફિસમાં પઈ ગયો ડેટકો, ઓફિસમાં રહેતો થઈ ગયો ગાઈસ. શું કહેવાય, નીકળો બહાર. લાઈન પછી ભેગા કરીને પડી મેળવાના ના કોઈ.
પણ કેટલા ભેગા કર્યા છે તે?
આ ટોબાના વાયર પડ્યા છે ને, વાયકણ પેલા લાઇટના વાયર પડ્યા છે અને આ ફિટિંગનો સામાન બધો.
નહીં હતા તો નવા નવા લાવું છું.
હા,
ના તે વધારે પડે શું કરવાનું?
જો ગાઈઝ, આ બાજુ મારો ગોપ્રોનું સ્ટેન્ડ અને આ બાજુ છે મારું, આ તૂટી ગયું મારે ગાઈઝ સેલ્ફી સ્ટેન્ડ, નવું લાવવું પડે, તકલીફ પડે છે, હાલ લાવવું પડે નવું. જો અમારે બોન બહાર સાફ કરીને આવ્યો ને એટલે ઘરમાં સાફ સફાઈ ચાલુ નહીં કરવાની કે હજી ઇન્ટરેસ્ટ નહીં જાગ્યો?
ના, ભાભીને
તે તો હાથ હાથ કરીને થાય ગયો,
એ થોડું કર્યું પછી કરાવું.
એવું ના હોય, હાથ હાથ કરીને થાય. આ બધું શું પડ્યું છે?
અને પતંગ પતંગ ગજબ પતંગ.
પતંગ ને પતંગ યા, આ પતંગ શું પડ્યું છે ઘરમાં? ખોણના કોથળા લાઈન વધારે પડે.
તાણા શું કરવાનું?
જો ગાઈસ, ખોણના કોથળા વધારે પડે છે, ભેંસો વધારે દૂધ આલે છે એટલે ના હોય લેવો વધારે બીજી.
એટલે તો
જો ગાઈસ, આપણે ફ્રેશ મોટર પડી રહી છે, હજી તો યુઝ કર્યો નહીં. જોજો વજન હશે બધું. ફાઇનલી જો આ બાત તો અમારે બોન બોલો તો એવું કર્યું કામકાજ કે રોધવાનું જ, બીજું કોઈ નહીં?
રોટલી. હું ના, બીજું થોડું થોડું કર્યું.
શું કર્યું?
ઘરનું કામ બીજું કર્યું.
સાફ સફાઈનું કે બીજું?
બીજું
તો ગાઈસ જો આ બાત તો મારા લોટપોટ બંધાય છે અને આ બાજુ પડ્યું છે ને પોતું પર જ આજે ઘણા દાડે
હા, હવારનું લીધું નહીં, હજી પાર પડ્યું નહીં.
હું લીધું એટલે સાફ સફાઈ થઈ ગઈ બધી.
હો,
તો લાઇટ જતી રહી ને.
બધેથી લુકી દીધું, અસલ વાળી સાફ સફાઈ કરી, બધી સ્ટાઇલો પોતું લુકી દીધું ને હું નેચર તળિયા.
લાઇટ જતી રહી, અંધારામાં શું કર ભાઈ?
ના પાપા, મને તો દેખાય તો.
તો ગાઈસ, જો આ બાજુ તો પટુ ઘણા દિવસે પોતું કરે છે, કારણ કે તો સાફ સફાઈનો વારો એનો આવી ગયો છે.
હું મને દેખાય.
અને આ બાજુ આપણો કાચ પાચ લુકાઈ ગયા છે, આ બાજુ ચકાચક અંધારું છે. આ તો લાઇટ છે નહીં ગાઈસ, લાઇટ જતી રહી છે. અને જો આ બાજુ ખાનો બોનો મસ્ત એવું સાફ થઈ ગયું બધું. પીસી કરી પીસી તો ગાઈસ, જો પીસી એના બધું સાફ થઈ ગયું આપણો. આજ તો દિવાળીમાં ઘર સાફ થાય, બીજું શું કેવું?
નવો સાફ થઈ જાય.
જો એકલા એકલા જમી લીધું, આ બે પાલટી જમી જમી લીધું.
જમી લીધું. લાઈટ નથી ને તાપાઈ ગયો તે બે બોલતા ને.
હેતમ જવાનું એવું ને
તમે રોજ મોસો લઈ જતા, આજ જમ નતા લઈ ગયા.
ના લઈ જવું.
અમે ગુડ્ડુ બી ઉપાડીને
કઈ જો આજે લાઇટ છે નહીં, 12 12:30 લાઇટ આવવાની છે. પટની હેતમ જઈને આવ્યા છે. જો
જતા હતા તમે ભાઈ રસ્તામાં તમે પાછો આવ્યા.
ગાઈઝ, આપણે જવાનું છે તો આપણે પહેલાં જમી લઈએ. પટુએ બધું જમી લીધું છે. જો આ બધું એટલે જમી લઈએ, પાછું મળીએ આપણે.
પપ્પા પપ્પા જમવાનું.
અને આ તો પટુને કોઈ ખેતરમાં ઊંઘવા આવવાનો છે. અચાનક જવાનું થયું એટલે આપણે છે ને આજ તો ખેતરમાં આરામ કરવા માટે જવાનું હતું. બપોરે પણ પ્લાન મોકૂફ રાખ્યો, તો પટુને પણ ઊંઘી ગયો છે ને આપણે પણ જવાનું મોકૂફ રાખ્યું. નહીં ધોઈને રેડી થઈ ગયા છે, તો સીધા જમીન સીધા નહીં ધોઈને રેડી થઈ ગયા છે. અને હાલ તો અમે વડનગર જવાનો પ્લાન કર્યો છે. આજના વ્લોગમાં એવું છે કે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. મળીએ પછી આપણે કાલ નવા વ્લોગમાં. તો આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો છે અને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, ટેક કેર.